આજે પુષ્ટિ સંહિતા ભાગ એક. હવે અહીંયા પાંચા બાબા, ધન ધનબાઈ, ડોસાભાઈ ભગવદીઓ વાત વૈષ્ણવો વાતો કરી રહ્યા છે અને ખૂબ વૈષ્ણવોને તેડાવ્યા છે, એની તૈયારી ચાલી રહી છે. પાના નંબર સિત્તેર અને એકોતેર ઉપર પાંચા બાબા કહે છે ધનબાઈને, ધનબાઈ, મને એક વાતનો સંકોચ રહેતો હતો કે વૈષ્ણવ જૂથ પધારશે અને ડોસો પણ મારી સાથે ગ્રંથ લખવાના કામમાં હશે. ઠાકોરજીની સેવા અને સામગ્રીની સેવા ધનબાઈ એકલી છે તો કેમ થશે? પણ તું તો વડાભાગ્યની ધડિયાણી નીકળી. એટલે આટલું બધું વૈષ્ણવ જૂથ પધારવાનું છે પધારવાનું છે અને તું આટલી બધી સામગ્રી એકલા હાથે કરીશ એની ચિંતા હતી, એવી વાત કરી રહ્યા છે પાંચા બાબા. એટલે ધનબાઈ કહ્યું, બાબા, મને પણ ધનજી વહુ અને અંદરજીની વહુ ધનજીની વહુ અને અંદરજીની વહુ એમ કહેતી હતી કે અરે ધનબાઈ, તું એકલી આ બધા વૈષ્ણવ જૂથનું સમાધાન કરવામાં કેમ પહોંચીશ? પણ મેં તેને કીધું કે જ્યાં આપણા મહારાજા ધીરાજ ગોકુળપતિ બિરાજતા હોય અને વૈષ્ણવતાના રૂડા વર્તમાન પૂરા હોય, ઈ ઘરમાં સિદ્ધિ અને નવનિધિ હજરા હજુર હોય છે. શું કીધું? જ્યાં આપણા ઠાકોરજી બિરાજતા હોય અને વૈષ્ણવતાના રૂડા વર્તમાન પૂરા હોય, એટલે કે આચરણ બરોબર થતું હોય ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે, ઈ ઘરમાં સિદ્ધિ અને નવનિધિ હજરા હજુર હોય, ત્યાં પછી કોઈ વાતની ચિંતા ન હોય. વૈષ્ણવના ઘરમાં સાક્ષાત ઠાકોરજી બિરાજતા હોય પછી ત્યાં અષ્ટસિદ્ધિ હાજર હોય અને વૈષ્ણવના દેહમાં પ્રવેશ કરીને બધા કામ સેવાના કરે અને નવનિધિ હોય ત્યાં વસ્તુવાના આપમેળે સિદ્ધ થઈ જાય. એટલે હવે હજી આગળ કહે છે કે બાબા, તમે કહો છો ને અષ્ટ અષ્ટમાં સિદ્ધિ વૈષ્ણવના આંગણે ઊભી રહે છે અને નવનિધિ તો દાસી થઈને વૈષ્ણવના ઘરમાં રહે છે, પછી શું ખોટ હોય? વૈષ્ણવતાના વર્તમાનને બધા ઢુકડા આવી જાય, એટલે કે વૈષ્ણવ વૈષ્ણવનું આચરણ જે કરે ને આ બધું નજીક આવી જાય ને કામ થઈ જાય. બાબા, આમાં કોઈ ભૂલ હોય તો કહેજો. અને એક વાતની યાદી દઉં છું, ઉષ્ણકાળનો સમો છે, આંબા પાક પાક્યાની રત છે, તો ધનજીની વાડીના આંબા અતિ સુંદર છે, લોક પણ વખાણે છે, તો ધનજીને કહીને આંબાના ટોપલો બેક મગાવવાના છે. એટલે તૈયારી ચાલી રહી છે. હવે સૂકો મેવો ડોસા તમો તૈયાર કરો, માળિયામાં મૂક્યો છે, અને પછી તમો પણ અપ્રસ્નાન કરીને આવો. ચોરીની સામગ્રી સિદ્ધ થઈ જાય અને કંઈક પ્રસંગ બાકી હોય તો નત્ય ભગવદ વાર્તા રાતે થાય ત્યારે કરજો. એટલે કે ભગવદ વાર્તા રાત્રે થાય ત્યારે બાકીની સામગ્રી કરશું. હજી હજી આગળ એવું કહે છે કે વૈષ્ણવનો ઘરમાં કેવું હોવું જોવે. પાંચા બાબા, આમ પ્રસંગ તો ચાલ્યા કરે, વૈષ્ણવનો વ્યવહાર ને નિર્વાહ તો ભગવદના ઘરની વાતુથી જ થાય, ઈ વૈષ્ણવના ઘર કહેવાય. બાકી તો બધા ઉંદરના દર રોખા સમજવા.
એટલે કે જ્યાં ભગવદ વાર્તા ન થતી હોય ત્યાં ઉંદરના દોર રોખા સમજવા. ભગવદ રસની વાત જે કાને ન કાનેથી ન સંભળાય તેને તો મોરના પીછાના કુંડાળા જેવા કીધા છે. એટલે કે જો આ કાનથી આપણે વિનિયોગ ન કરી શકતા હોય કાનનો, તો પછી એ મોરના પીછાના ગોળ ગોળ કુંડાળા જેવા કાન છે. જે જીભથી ભગવદના નામ ન લેવાય ને તેને દેડકાની જીભ જેવી કીધી છે. જે દેહથી ભગવત સેવા સમરણ ટેલ ન થાય ને તેને જીવતા શબ રોખું કીધું. આમ વૈષ્ણવના ઘરમાં તો ભગવદ વાર્તાના પ્રસંગ ચાલ્યા જ કરે. એક દિવસ ભગવદ વાર્તા વિનાનો જાય તેને માઠો દિન કીધો છે. આપણે તો ઠાકોરજીની કૃપાથી નિત્ય ભગવદ ગોષ્ઠનો આનંદ લઈએ છીએ, એથી વડુભાગ્ય બીજું જાજુ શું કહું? એટલે ડોસાભાઈ કહે છે, હા પાંચા બાબા, આજ તો ધનબાઈમાં ઘણો ઉજમ અને ઉમંગ દેખાય છે. આજ તો તેની વાણી અલૌકિક થઈ ગઈ છે. આજ દિન સુધી આવી મીઠી મધુરી વાણી બોલતા સાંભળી નથી. એટલે પાછા ધનબાઈ બોલે છે, ડોસા, ઉજમને ઉમંગ તો મને શું, પણ ગામના બધા વૈષ્ણવને છે. એ વાત તમારી જાણમાં પણ હશે. જ્યાં તાદર્શી કોટીના ભગવદી જન એ લીલાના અંતરંગ જીવના જીવ પધાર્યાના વધામણા સાંભળીને કોના હૈયા હાથ રહે, હૈયા ફાટ ફાટ થઈ જાય. ઈ દર્શનની ઝાંખી કરવા દલડા તડપા પણ થઈ રહ્યા છે. અને મને પણ હરબાઈ તથા બિહારીદાસની જેમ મારા સ્વપ્નનું સ્વરૂપનું જ્ઞાન ભાન થયું. પછી તો હું પણ હરબાઈની જેમ મારા ઈ લીલાના ભાવની બાણ કેમ ન લઉં? હવે તો ઠાકોરજી મારી સાથે વાતું કરશે ને સાનુભાવ જતાવશે. કેવા ઉત્સાહ ઉત્સાહની વાત કરી રહ્યા છે તો કેટલો બધો ઉત્સાહ છે એ વાત ખરેખર દેખાઈ રહી છે. જે જોશે તે માગી લેશે, એટલે કે ઠાકોરજીને જે જોશે તે માગી લેશે એવા ભાવ મારા હૃદયમાં ઉછળ્યા કરે છે. ભગવતીના દર્શનની વિરહ વેદના પણ વધતી જાય છે. જ્યારે પોતાનું સ્વરૂપ બી ખબર પડી ને તોય દાસભાવ તો જતો જ નથી, અને એને જ આટલું બધું પ્રાપ્ત થાય ને એની વાણીમાં જ આટલી બધી દીનતા હોય.
દીનતા આવે.
દેહની શુદ્ધબુદ્ધ પણ ક્યારેક રહેતી નથી કે એની સેવા ટેલ શું શું ભાવથી કરું ને એના સમાધાન કરીને એના ચરણ રજ સમ થઈ જાવ, એ મને પોરહ ઘણો છે. આજે આપણે નાની વાતમાં આટલું જ લેશું, પણ આ વાતમાં આપણને ઘણું બધું આવી ગયું. એવું આવી ગયું કે અષ્ટસિદ્ધિ નવનિધિ તો વૈષ્ણવના ઘરમાં હોય છે અને દાસી થઈને રહે છે. નવનિધિ તો દાસી થઈને રહે છે. બીજું આવું એ આપણને એ કીધું કે વૈષ્ણવના ઘરમાં તો સતત ઠાકોરજીના ગુણગાન ચાલ્યા કરે, એને જ ઘર કહેવાય, બાકી ઉંદરડાના ખોરડા કીધા. એટલે આવા વૈષ્ણવના વર્તમાન હોય ત્યારે નવનિધિ દાસી થઈને રહે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.